બોરસદ તાલુકાના વિરસદ ખાતે સદગુરુ વંદના મહોત્સવમાં સહભાગી બન્યા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સંતોના આશીર્વાદથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને વિકસિત ગુજરાત થકી ઝડપથી પૂરું કરી શકાય તેવી અભિલાષા વ્યક્ત કરી હતી. વિરસદ ધામના સદગુરુ વંદના મહોત્સવના આયોજક શ્રી કોઠારી સ્વામી કેશવ ચરણદાસજી તથા સરદાર ધામના સદગુરુ નિત્ય સ્વરૂપદાસજી સ્વામી દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હાર પહેરાવી મોમેન્ટો આપીને સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પૂર્વે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પાટીદારોના ઉદ્ધારક વીર વસનદાસ બાપાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ, અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ સહિત સ્વામિનારાયણ સંપ્રદાયના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પણ ખૂબ સારું, સંતોના આશીર્વાદ હર હંમેશ રહ્યા છે અને એટલે જ માનનીય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે કે વિકસિત ભારત, અને વિકસિત ભારત માટે આપણે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને સંતોના આશીર્વાદથી આ કર્તવ્ય કાળમાં આપણું કર્તવ્ય સારી રીતે નિભાવીએ એટલે વિકસિત ભારત થવાનું છે અને એની અંદર ગુજરાત સૌથી મોખરે રહેવાનું.